સમગ્ર હિન્દુ બારીયા સમાજ દ્વારા પાદરા ખાતે 24મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ લગ્નોત્સવમાં 44 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પાદરાના મહાપ્રભુજી હોલ ખાતે યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં લોકસભા છોટાઉદેપુર મત વિસ્તારના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા ભાજપના અગ્રણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. 24મા સમૂહ લગ્નોત્સવમાં 24 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમાં સમગ્ર હિન્દુ બારીયા સમાજના અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ લગ્નોત્સવમાં તમામ યુગલોને વિવિધ દાતાશ્રીઓ તરફથી ઘરવખરીનો સામાન ભેટ સ્વરૂપે આપવામાં આવ્યો હતો.
પાદરા તાલુકા સમગ્ર હિન્દુ બારીયા સમાજ તરફથી દર વર્ષે આ જગ્યાએ થાય, ગમે ત્યાં, દર વર્ષે અમારે ગરીબ છોકરીઓને અમે અહીંયા એક સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. ગઈ સાલ 43 હતી, આગળ 44 છે. અમારા સમાજની અંદર કોઈ પ્રમુખ કે કોઈ ઉપપ્રમુખ કે કોઈ મંત્રી એવું કશું નહીં, બધા જોડે મળીને કામ કરીએ છીએ અને અમારો ધ્યેય એક જ હોય કે અમારી છોકરીઓને જેટલું વધારે મળે એટલો અમારો આનંદ. આજે અહીંયા આપણા ચૈતન્યસિંહ બાપુ આવ્યા હતા, આપણા સંસદના ઉમેદવાર જશુભાઈ રાઠવા બી અહીંયા પધાર્યા હતા.